ગણેશોત્સવની શરૂઆત થઈ ગઈ છે. બાપા દસ દિવસ માટે ભક્તોનું આતિથ્ય માણવા માટે આવી ગયા છે. વડોદરા શહેરના વિવિધ મંડળો દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે વડોદરા શહેરના પોલો ગ્રાઉન્ડ ખાતે પણ શ્રી રાજસ્તંભ પરિવાર દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજ રાજકુમારજીના હસ્તે આ ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે સમુદ્ર મંથનની થીમ ઉપર ડેકોરેશન કરવામાં આવ્યું છે, જેથી બાળકોને સમુદ્ર મંથન વિશે માહિતી મળી રહે. તેમજ આ સ્થળ ઉપર હજારોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય છે, તેઓને મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહે તે માટે મંડળ દ્વારા મેડિકલ સુવિધા પણ ઉપલબ્ધ રાખવામાં આવી છે. તેમજ બાપા દસ દિવસ માટે આતિથ્ય માણશે.
વડોદરા શહેર પોલો ગ્રાઉન્ડ પાસે આવેલ શ્રી રાજસ્તંભ પરિવાર દ્વારા સમુદ્ર મંથનના થીમ ઉપર ગણેશજીને બિરાજમાન કરવામાં આવ્યા છે, જેમાં સમુદ્ર મંથન કેમ કરવામાં આવ્યું હતું તેનો સંપૂર્ણ વિસ્તૃત માહિતી સાથે અદ્ભુત ડેકોરેશન કરવામાં આવ્યું છે. સમુદ્ર મંથન શા માટે કરવામાં આવ્યું, આવો જાણીએ. સમુદ્ર મંથનમાંથી મળેલા ચૌદ રત્નો કયા છે? કાલકૂટ વિષ, કામધેનુ ગાય, ઉચ્ચે શ્રવા ઘોડો, ઐરાવત હાથી, કૌટુંબ મણિ, કલ્પવૃક્ષ, રંભા, લક્ષ્મી, વારુણી, ચંદ્રમા, પારિજાત વૃક્ષ, શંખ, ધન્વંતરી વૈદ, અમૃત. સમુદ્ર મંથનમાં આ ચૌદ રત્નો નીકળ્યા હતા. ગણેશ ભક્તોને સમુદ્ર મંથન વિશે જાણકારી મળી રહે અને સંપૂર્ણ ડેકોરેશન તે માટે કરવામાં આવ્યું છે. ત્યારે થોડા દિવસો પહેલા વડોદરા શહેરમાં પૂર પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આ ગણેશ પંડાલમાં પણ વિઘ્ન આવ્યું હતું, પરંતુ મંડળના તમામ સભ્યોને ગણેશપતિના પંડાલ ઊભા કરવા માટે ડગ્યા ન હતા. ત્યારે આ પંડાલ દ્વારા ખૂબ જ સુંદર મેસેજ સાથે ડેકોરેશન કરવામાં આવ્યું છે. ગણપતિના પ્રથમ દિવસે જ હજારોની સંખ્યામાં ગણેશ ભક્તોએ શ્રીજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને નાના બાળકોએ આ વિશે જાણકારી મેળવી ખૂબ જ ભાવવિભોર થઈ ગયા હતા અને શ્રીજી રાજસ્તંભ પરિવારના તમામ કાર્યકર્તાઓએ એક સરખા કોળમાં દેખાયા હતા. સાથે પંડાલ આવતા ગણેશ ભક્તો માટે મેડિકલ સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી છે. આ પંડાલમાં ગણેશ ભક્તો જે તે કોઈ પણ ઇમરજન્સી મેડિકલ સેવાની જરૂરિયાત ઊભી થાય તો તરત જ તેઓને મેડિકલ સુવિધાઓ પૂરી પડી રહે તે ઉદ્દેશ સાથે આ મેડિકલ સેવાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ શ્રીજીને દસ દિવસ માટે બિરાજમાન કરવામાં આવ્યા છે. રાજસ્તંભ પરિવારના ગણેશ ઉત્સવનો શુભારંભ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજ રાજકુમારજીના હસ્તે કરવામાં આવ્યો.
એ પારુલ સેવાશ્રમના સહયોગથી અમે અહીંયા એક હોસ્પિટલ માટે પણ એક પ્લેટફોર્મ ઊભું કરેલું છે. તો અહીંયા હજારોની મેદની આવતી હોય છે, તો તેમાં કોઈને કંઈ મેડિકલ ઇમરજન્સીની જરૂર પડે તો પણ તરત જ એને સારવાર મળી શકે તે રીતનું આયોજન કરેલું છે.
કયા મંડળ દ્વારા કરવામાં આવ્યું છે? કયા મંડળ દ્વારા કરવામાં આવ્યું છે?
શ્રી રાજસ્તંભ પરિવાર સહયોગથી આનું આયોજન કરેલું છે.
તેનો કાર્યક્રમ હતો સાહેબ, અને કોણ ઉપસ્થિત હતું ને કેવી રીતે છે?
શ્રી ગણેશ ઉત્સવનો શુભારંભ આ વખતે શ્રી વ્રજરાજ કુમારજી મહારાજના શુભ હસ્તે કરવામાં આવ્યો હતો અને આ વખતની થીમ અમારી સમુદ્ર મંથન ઉપર રાખવામાં આવેલી છે. સમુદ્ર મંથનમાં જે ચૌદ રત્નો નીકળ્યા હતા તે દરેક ચૌદ રત્નોની પ્રતિકૃતિ એના વિસ્ત વિસ્તૃતમાં તેના સંસ્કૃતમાં શ્લોકની સાથે અમે અહીંયા લગાડેલી છે. ને આ વખતે જો કે અમને વિઘ્નો પણ ઘણા આવ્યા, પરંતુ જે પેલો લક્ષ્યાંક જેના મોટા હોય એને કસોટી પણ અઘરી આપવી જ પડતી હોય છે. તે હિસાબે અમારી ટીમે ચોવીસ કલાક દિવસ રાત એક કરીને આ ભવ્ય સેટનું આયોજન કર્યું છે.
કયો મંડળ છે? કેટલા વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે
અમારા મંડળ દ્વારા છેલ્લા ચોત્રીસ વર્ષથી ગણ ગણેશ ઉત્સવની સ્થાપના કરવામાં આવી છે.
મંડળમાં?
અ,
આ.